તો ખેડામાં nadiad તાલુકાની સોઢપુર પ્રાથમિક શાળામાં શિક્ષકો વિવાદમાં આવ્યા છે, ત્યારે આચાર્યને માર મારતા ગ્રામજનોમાં પણ રોષ ફેલાયો છે. ત્યારે ગ્રામજનોનું કહેવું છે કે શાળાના આચાર્ય કામ કરી રહ્યા છે, ત્યારે આવ્યા ત્યારથી શિક્ષણ ખૂબ જ સારું છે, પરંતુ અહીંના શિક્ષકો શાળામાં વિદ્યાર્થીઓને શિક્ષણ સિવાયની અન્ય પ્રવૃત્તિઓ કરાવી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે. ત્યારે શિક્ષકોને મનમાની ન કરવા દેતા શિક્ષકોએ ભેગા મળીને આચાર્યને ઢોર માર માર્યો છે. ત્યારે વાલીઓનું કહેવું છે કે આ મનમાની કરતા શિક્ષકોની બદલી કરવી જોઈએ.
કેમ કે જે પગાર શિક્ષકને જે તમે આપો છો, પગાર શિક્ષકને જે આપો છો તમે, એ તો એનું કાર્ય કોઈ કરતો જ નથી. અને એમને ખાલી એક જ વસ્તુ છે, મોજ મસ્તી, મોબાઈલ વાપરવો અને પગાર લેવો. તો પગાર લેવો એ કેમ લેવો નથી? નાના છોકરાના પણ કંઈ શિક્ષણ આપવું નથી.
તે આખો દિવસ ફોન જ વાપર વાપર કરે અને એમને નોંધ પૂરપૂર કરે. કચરો વરાવે, એવાય જે નાસ્તો કરે એ ડીશો એવું ધોવડાવે. આવા શિક્ષકોને બદલી કરાવવી જોઈએ.
કશું ભણાવતા નથી અને લેસન પણ નથી આપતા. કચરો વરાવે છે અને કપડાં બેકી ધોવડાવે છે. એમની બદલી થવી જોઈએ અને નવા સાહેબો આવવા જોઈએ.
છોડીને તો એકડ એકડ નહીં આવડતા, કશું ભણાવતા જ નહીં. એ બેઠા બેઠા મોબાઈલ જોવે, નાસ્તા કરે અને સાહેબો શિક્ષકોના છોકરાને ભણવાનું આલીને જાય, ભણે તોય ના ભણે તોય એ બધું કચરા વરાવે, પોતો મરાવે. ભાઈ અમારા છોકરાને કશું આવડે નહીં. હવે એવા પગલાં ભરવા પડે કે એમની બદલી કરાવી દે ને સારા શિક્ષકો જોઈએ આપણે, તો આપણું જીવન અમારા છોકરાનું સુધરી જાય. આચાર્ય સાહેબ આયા તારનું સારું છે, હવે બધોય સુધારો, જમવાનું, ભણતર બધું આમ સારું લેવાય હવે.